મિત્રો, અત્યારે જમવાની શરૂઆત થઈ ગઈ છે અને અમે અત્યારે પીરસવા ઊભા રહી ગયા છીએ. તો મિત્રો, અમારા અગુભાઈ છે ને અત્યારે સાઈઝની સેવા કરી રહ્યા છે, તમે જોઈ લો. તો જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ. તો વાગી ગયા છે સવારના સાડા અગિયાર અને આપણા બીજા ભાગમાં તમારા બધાનું હાર્દિક ને હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે તો જે એટલે કે ધોળકાથી જાન આવે છે, એટલે મેં એટલે કાકાની છોકરીની જાન આવે છે. તો વિડીયોમાં સંપૂર્ણ તમે જોતા રહેજો. અને હા, વિડીયોમાં તમને શું આવશે શું કરશે એ બધું તો હવે તમને કહેવાનું ન હોય, અને વિડીયોમાં તમે આગળ જોતા રહેજો, આવીને એવી મોજ તમને આવતા રહેશે. અને હા, બીજો ભાગને બને એટલો સપોર્ટ કરજો. ચાલો તારે વિડીયોમાં આગળ વધશું. તો ફાઇનલી મિત્રો, અત્યારે જમવાની શરૂઆત થઈ ગઈ છે અને અમે અત્યારે પીરસવા ઊભા રહી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો લાડવો, મોહનથાળ, આ બધા જમી રહ્યા છે. ચાલો તારે વિડીયોમાં બન્યા રહેજો. હવે અશોકતા. તો મિત્રો, અમારા અગુભાઈ છે ને અત્યારે સાઈઝની સેવા કરી રહ્યા છે, તમે જોઈ લો. જો અગુભાઈ સાઈઝની સેવા કરી રહ્યા છે. સાઈઝ તમે જો, એક નંબર એક નંબર એક નંબર.
ગ્લાસ મૂકી લે. વાહ, આમ છે.
ચાલો, હા, બેસી રહ્યા છે. આ આનંદભાઈ, આ ભાઈ મિલાભાઈ અને આ ભાઈ સુમિતભાઈ, જે રોટલીની સેવા કરી રહ્યા છે. તો વિડીયો આ ભાઈ આપણી સાથે વિડીયો બનાવે એ ભાઈ તમે જોઈ લો. નથી સારો લાગતો, મૂકી જાને ભાઈ.
ગજબ બેઇજ્જતી હે.
હાલો, અમે પીરસવાસી જોતા એ જો આગળ.
હા, તો ઉભા રહી જાવ ને, બે જઈ
બતાવો બધા.
તું જમીને આવ્યો તો
આપણે એક
બોલ તો ખરા કઈ.
બાઈક જા.
તો મિત્રો, હવે ભૂખ લાગી છે અને વાગી ગયા છે બે અને અમે બેસી ગયા છીએ જમવામાં. તો મેં તો એટલું જ લીધું, કેમ કે આપને ભાવતું નથી, તો તમે પણ. અને આ ભાઈ પિયુષભાઈ
હેલો ગાઈસ.
સાસ ન પીતો એકલો ખાજે પાછો, નકર લગન નહીં થાય.
હા હા,
આનું ગોતવાનું છે, ધ્યાનમાં હોય તો કહેજો.
એ મને
એટલે નહીં બોલ, આ તો કોણ લાગે. હા ભાઈ ભગીરથભાઈ,
એને લાડવો નો લીધો, બોલો.
આ પીલા ને મળવાય નો દીધું મને.
ચાલો તારે
ના, આ પીલા જો અહીંયા બેઠો છે હારો, ખાવું ખાવું જ કરે છે બે દીધા.
લાડવો નો લીધો આને તો.
ચાલો તારે જમીને તમને મળીએ. ચાલો તારે. તો મિત્રો, અમે એવા ભાઈના દીકરા ને કે આટલા પાપડ લઈને આવે ને તો એ ખાય એમ જ નથી, કેમ કે કાર્ટૂન પાટૂન હોય અને આ ભાઈ કાળનો પેટનો ખાધા જ રાખે એકલું.
ચિરાગ ને આવે દે, એટલે ચિરાગ ને લેતો હું જાય છે. આ ચિરાગ ક્યાં? લે લે, આ વાત
ખાય લે ને ભાઈ સાનો મનો.
બતાવો હેલો જરે.
કાદબા
અગુભાઈ આઈફોન વાળા,
અગુભાઈ
અમાર ફુવા.
આ ફુવા આપડા. ઉસ વાત કરી દો.
મોદી ઘણા કિલ્લા તો પછી શું છે?
કેવી ભૂખ લાગી આમ?
બાય લાગે.
ભૂખ તો લાગી પણ મરી ગઈ કે ને.
હમ લાડવા.
અમાર રમેશભાઈ છે
તમારે ખાવા હોય તો આવો.
હમ
કયા લાડવા કહેવાય એને?
ટીપણીઓ.
લીબણી. ચાલુ તારે.
આ અમારા કાકા છે, બધાને બટકા આપે છે, સનુદા ના પાડે છે.
બધાને બચ્ચા આપે છે.
હા, લો ભાઈ, પીલું
આ પીળો આવી ગયો.
આ જરુભાઈ છોકરો બટકું લે છે.
સાનો બાનો લઈ લે આમ.
હા હા, નકર અડી જાય છે.
બરાબર, એ તો રે, એ પીડ્યું જ રે. લે મારો ભાઈ મસ્ત.
બધાને દે છે અત્યારે.
હે
મારે ડાયાબિટીસ છે.
લે ને ભાઈ, હવે હા એ પીડ્યા પછી આવું જામ લઈ લઈ.
લા હાલ બે ના ના બે બે બે.
પેલા એ
હા, ભનકતા બાકી છે બધા. ભનકતા
ફાઇનલી મિત્રો અત્યારે વળાવવાની તૈયારી થઈ રહી છે ને
જાન વળાવવાની છે હમણાં, હમણાં જાન વળાવવાની છે,
એટલે તું ન રોવા મળતો, બીજું કઈ નહીં.
રોવું પડે. અને દીપાભાઈ
એવું હમ
લાલ સનેડો કેવાય. કાંઈક બોલો આમ, હું જાનમાં હું આવે એમ.
મને એવું ખબર.
અમિતભાઈ.
તો મિત્રો તમે મહાભારતનું યુદ્ધ જોયું? યુદ્ધ ચાલુ છે, જોવો તમે. હમણાં થોડી વાર પેલા ચાલુ હતું પણ અત્યારે ચાલુ નથી, તમે જોતા રહીજો. તો મિત્રો હવે જાન બાન વળાવી દીધી છે ને હવે અમારું જે મેન કામ હોય અમે બધું વાસણ બાસણ હંસવા કરીને હંસવા કરીશું, પછી વિડીયોમાં આમ આમ જંગ. ચાલો તારો
ચાલો.
મિત્રો અમને ચા પીવાનું બહુ મન થઈ ગયું છે અને અમે આ રફા ચા બનાવે, જોવો તમે. હે
એક નંબર ચા બનાવે, એક નંબર.
ચા બનાવવા કેટલા રૂપિયા લે હો?
ઈ તો ઉઘડું હોય ભાઈ.
એવું છે. સારું હાલો, હવે હજી મારું કામ ઘણું બાકી છે એટલે અમે કામ કરતા રહીશું, તમે વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો રાત પડી ગઈ છે અને વિડીયોને એન્ડ કરવા જવું છે, કારણ કે દિવસે આપણે આવીને થાકી ગયા હતા એટલે આવીને સૂઈ ગયા હતા. અને હા, હવે વિડીયોને એન્ડ કરવા જવું છે, પણ એ પહેલાં આપણો જે નેવું દિવસનો હાર્ડ ચેલેન્જ છે ને એ બી કન્ટિન્યુ ચાલુ જ રહેશે, એટલે એમાં પણ સપોર્ટ કરતા રહેજો. અને હા, નવા વિડીયોમાં મળશું નવા કન્ટેન્ટ સાથે, એટલે કે બધાને જય માતાજી, બાય.